આ તરફ સુરતના ઓલપાડના વડોલીથી પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. કીમ નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા. પાણી ફરી વળતા 3 યુવકો ત્યાં ફસાઈ ગયા હતા. NDRFની ટીમ દ્વારા આ 3 યુવકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
ના, પાણી આવી ગયું, અમને ખ્યાલ નહોતો પાણી એટલું બધું આવવાનું છે અને ખેતીના કામ માટે રોકાયા હતા એટલે પછી ફસાઈ ગયા.
આજે કઈ રીતે તમે બહાર આવ્યા?
આજે અમને NDRFની ટીમે બહુ સારી મદદ કરી છે અને અમને ખૂબ ખૂબ આભાર એમનો. પરિસ્થિતિમાં તો પાણી અત્યારે આપણે મકાન બાંધેલું છે, એની અંદર 5 ફૂટ પાણી આવી ગયેલું છે, એટલે પછી ધાબા પર રહીને અમે રાત કાઢી હતી.
चार आदमी नदी के किनारे में शाम को गए थे, लेकिन अचानक पानी बढ़ने की वजह से वहीं पे फंस गए। तो हम ओलपाड से फटाफट आए और आने के बाद में थोड़ा बैक में पीछे में बडोली बैंगू में पानी भरा हुआ था, तो वहाँ से हमने ट्रैक्टरों में बोट डाल के और फिर फटाफट यहाँ तक ट्रैक्टर से आए और यहाँ से आगे 1.5 किलोमीटर जाके इनका खेती में फार्म हाउस से इन चार आदमियों को बचा के लेके आए, जिसमें एक गाय का बच्चा भी है और एक लाइव स्टॉक में गाय का बच्चा है और एक इनका डॉग भी है। तो हमने सभी को इनको सेफली रेस्क्यू कर लिया है।